કોણ છે? ભીખાભાઈ હતા માંડવી વાળા. એ કે ન હોય, મેં તો તમને વીડિયો કોલ કરવો, ઉભા રહ્યો. હે હા, આને ખોદી નાખ્યું હું.
કર્યો? હા હા,
થોડું રે.
વિડીયો ઉતારી લે. આવ્યો હો.
નમસ્કાર મિત્રો, કે આજના વાતાવરણની અંદર ખેડૂતોને પૂરું નુકસાન ને તલનું વાવેતર ખૂબ હોવાથી કારણે ખેડૂતોને જાણે તમને કહું તાળવે જીભ ચોંટી ગઈ છે. એનું કારણ છે ખેડૂતો રાત દિવસ મહેનત કરતા છતાં જો આવી પરિસ્થિતિની અંદર આવી કમોસમી વરસાદના કારણે ખેડૂત રાત દિવસ મહેનત કરતો હોય છે અને કાંઈક જીવનની અંદર ઘણું બધું અમૂલ્ય વસ્તુઓની ખોજ કરતો હોય છે. તો આજનો ખેડૂત તમે જોઈ શકો છો કે આવા કમોસમી વરસાદના કારણે ખેડૂતો સિંગનું વાવેતર છે, કઠોળના વાવેતરની અંદર મોટા પાયે ટૂંક સમયની અંદર કે ખેડૂતોના અત્યારે ઉનાળુ સિઝનના જે રવિ પાકો હોય છે એની અંદર ખૂબ નુકસાન હોતું હોય છે. તો આપને હું તમને બતાવું છું કે આજનો આજે સંકેત છે ને જે વરસાદ ઘણા વિસ્તારની અંદર બહુ વરસાદ પડ્યો છે, પૂર આવ્યા છે, પણ જો હજી ત્રણથી ચાર દિવસની આગાહી છે તો ખેડૂતો રાત દિવસ મહેનત કરતા હોય છે. અને જ્યાં તમને દેખાડું છું અંદર અત્યારે ખેડૂતનો તૈયાર પાકેલો મોલ છે કે આ કમસે કમ હજારક એકરની અંદર આ જે તળાવના કિનારા ઉપર જે વાડી વિસ્તારની અંદર જે ખેડૂતોનો પાક છે, ખૂબ સરસ મજાનો પાક છે. અને ખેડૂતો આની અંદર તમે જે આ વાદળા વાતાવરણ દેખાય છે એ અત્યારે બહુ દૂર છે અને એ વિસ્તારની અંદર વરસાદ શરૂ છે. તો ઘણા બધા મેસેજો આવ્યા છે કે ખેડૂતોને ઘણા ઘણા સહાયો અને ઘણી ઘણી સરકારો આપે છે, પણ અહીંયા આ વિસ્તારની અંદર એવા ખેડૂતો છે કે એને કોઈ જાતની સહાય મળતી નથી. અને જે આ ખેડૂતો છે રાત દિવસ મહેનત કરી અને સૌ કોઈનું ભરણ પોષણ કરતા હોય છે, તો આવા ખેડૂતોને કઈ રીતે વંચિત રહી જાય છે આ સરકારી યોજનાઓની અંદર એ પણ ખેડૂતને ખબર નથી. સમય પ્રમાણે વસ્તુ, સાધનો, સામગ્રી જોઈ ખેડૂતોને તો એને મળવાપાત્ર ન હોવાથી ખેડૂત પાયમાલ થતો જાય છે રાત દિવસ. અને આ ખેડૂતો રાત દિવસ સિંચાઈનું પાણી ખેંચી ખેંચી અને ઉત્પાદનો માટે બચારા મહેનત કરતા હોય, પણ કમોસમી વરસાદના કારણે તાત્કાલિક વાતાવરણનો પલટો આવતા ખેડૂતોની અંદર છે ને નિરાશા આવી જાય છે. અને ખેડૂતો નિરાશાના કારણે આવી આગાહીઓ આપવા છતાં ખેડૂતોના હાથની અંદર કાંઈ રહેતું નથી. અને આ તાત્કાલિક ખેડૂતો ખેતરો ન ખાલી કરી શકે તો પણ મોટું નુકસાન સર્જાતું હોય છે. તો આ જે વાતાવરણ છે એ એકદમ વરસાદનું છે અને તમે જોઈ શકો છો કે વરસાદની કોઈ મોસમ હોતી નથી.
એ ખેડૂતોનો પાક અત્યારે નિષ્ફળ ગયો છે. જ્યાં જ્યાં વિસ્તારની અંદર પાણી પણ ખૂબ કાઢી નાખ્યા છે. તો આ વરસાદે ખેડૂતોને કેટલી બધી સંકટ વેઠવું પડે કે અત્યારના સિઝનની અંદર રવિ પાકના ખેડૂતોને ખેતર ખાલી કરવાના હોવાથી ખેડૂતો ખૂબ મહેનત કરતા હોય અને મજૂરીના કારણે, આ ગરમીના કારણે મજૂર ટાઈમે મળતા નથી. તો ખેડૂતોને ચિંતા થતી હોય છે કે એના કારણે કે ખેડૂતો ખૂબ દુઃખી છે. મારા સૌરાષ્ટ્રના ખેડૂતો માટે સરકારને કેટલી બધી યોજનાઓ લાગુ કરવી જોઈએ, જેથી કરીને સમયસર વસ્તુ અને મજૂરની અછતના કારણે ખેડૂત બહુ જ દુઃખી છે. અને આ લૂની અંદર ખેડૂતોને મજૂરો આવે છે તો બપોર પાળી સુધી ભરી અને ચાલ્યા જતા હોય છે. મિત્રો, તમે જોવો છો કે આ વરસાદના વાતાવરણની વચ્ચે કઈ રીતનું જીવવું અને ખેડૂતોને કઈ રીતને ઉત્પાદન લેવા, ખેડૂતોને મજૂરોના કારણે બહુ જ પરિસ્થિતિ વેઠવી પડે છે. તો આપ જોઈ શકો છો કે અમારા માધ્યમથી અમે અવારનવાર નવા નવા સંકેતો આપને આપના સુધી પહોંચાડશું. આપની અમને જે રિક્વેસ્ટ છે કે તમે જોઈ શકો છો કે વરસાદ જો આ અત્યારે રાજકોટ દજી બાજુની વિસ્તારનો અંદર જે દેખાય છે ત્યાં વરસાદ પણ શરૂ છે. તો આપ લોકોને અમારી રિક્વેસ્ટ છે કે ખેડૂતો ખૂબ દુઃખી છે અને ખેડૂતોને સહાય માટે સરકારને ઘણી બધી યોજનાઓ લાગુ કરવી જોઈએ, જેથી કરી અને આ ખેડૂતો સમયસર એના પાકનું રક્ષણ કરી શકે. જો નહીં કરી શકે તો આજનો ખેડૂત કાયમિક ને કાયમિક કંગાળ થતો જાય છે. તમે જોઈ શકો છો કે આનાથી દિવસો ઝાઝા ખરાબ આવવાની સમયની બહુ રાહ નથી કે ખેડૂત જો આવી રીતની પરિસ્થિતિની અંદર કોઈ પણ ખેડૂત ખેતી કરવા તૈયાર નથી તો શું કરવું? આવા ખેડૂતોને થોડીક સહાય મળવી જોઈએ, ખેડૂતોને થોડી દયા રાખવી જોઈએ, જેથી કરીને ખેડૂત આ ધંધો ફેરવી ન નાખે એનું પણ આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ.